એક મોટા સમાચાર મળી રહ્યા છે તેનાથી કરીશું, જેમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુર ગામ પાસે નિરમા કેનાલ નજીક આવેલી પીઆઈ પોલીબેન્સ ફેક્ટરીની અંદર શનિવારે ભીષણ આગ લાગી હતી અને આ ફેક્ટરી પ્લાસ્ટિકના દાણા બનાવી રહી છે. આગની લપેટો અને ધુમાડાના ગોટાઓ દૂર દૂર સુધી ફેલાતા જોવા મળ્યા હતા અને વિસ્તારની અંદર અફરાતફરી પણ મચી ચૂકી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવા માટેના અથાગ પ્રયાસો શરૂ કર્યા હતા. સદનસીબે આ ઘટનાની અંદર કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા, પરંતુ ફેક્ટરીની અંદર મોટું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે અને એફએસએલની ટીમ ત્યાં પણ તપાસ હાથ ધરી રહી છે. સંવાદદાતા રૂપેશ વધુ વિગતો આપશે ફોનલાઈન પર. રૂપેશ, સાવલીની અંદર એક ફેક્ટરીમાં ભીષણ આગ લાગી ચૂકી છે, જાનહાનિના સમાચાર નથી મળ્યા, પરંતુ નુકસાન ખૂબ જ વ્યાપક થયું હોય તેવી આ તસવીરો છે તે પુષ્ટિ કરી રહી છે. શું છે સમગ્ર મુદ્દો?
જી ચોક્કસ, જે પ્રમાણે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લામડાપુરા ગામની આ ઘટના છે. ખાનગી કંપની છે, પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપની છે, જેમાં આગ લાગી છે. આગ કેવી રીતે લાગી તો એક રહસ્ય છે, પરંતુ આગને પગલે અફરાતફરી થઈ ગઈ, કામદારોમાં ભગદડ મચી ગઈ. 2 કિલોમીટર દૂરથી પણ આ જે આગના જે લપકારા છે એ બિલકુલ જોઈ શકાય તેમ છે અને લોકોમાં ઘટનાને લઈને એક ડરનો માહોલ છે. ખરેખર આગ કેવી રીતે લાગી એ દિશામાં પણ હવે તપાસ હાથ થશે, પણ હાલ પ્રાયોરિટી એ છે કે આગ પર કેમે કરીને કાબુ મેળવવાના તંત્ર દ્વારા એ પ્રયાસો હાથ જરૂર ધરાઈ રહ્યા છે. જી
રૂપેશ, કેટલી ફાયરની ટીમો ત્યાં ઘટના સ્થળે છે? કોઈ મોટા અધિકારીઓએ આ જે ઘટના છે તેની તકેદારી કરી છે, પોતાની પ્રતિક્રિયા આપી છે કે એવું કંઈ?
જી, અત્યારે હાલ 4 કરતા વધુ ફાયર ફાઈટરો ઘટના સ્થળે છે અને આગના જે છે એના પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરી રહ્યા છે. પ્રાયોરિટી અત્યારે એ છે કે આગ પર કાબુ મેળવવા, એટલે હાલ અધિકારીઓ કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે, કારણ કે ત્યાં અન્ય પણ ફેક્ટરીઓ આવેલી છે, એટલે વિસ્તારમાં જે ઇન્ડસ્ટ્રીયલ ઝોન ટાઈપનો જ આ વિસ્તાર છે, એટલે આગ કોઈ વધુ ફેલાય નહીં, બીજી કંપનીઓને ચપેટમાં ના લે, એટલે એની પ્રાયોરિટીથી ફોર્મનો પણ મારો ચલાવવામાં આવી રહ્યો છે. આ એક પ્રકારનું કેમિકલ હોય છે, એટલે એના થકી પણ જે છે એ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. જી.
રૂપેશ, આગે ખૂબ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે, એટલે કે નુકસાન જે છે તેનો આંકડો લાખોની અંદર હોઈ શકે છે, પરંતુ પ્રત્યક્ષદર્શીઓ ત્યાંના કોઈ, તેમની સાથે આપની કોઈ વાતચીત થઈ છે કે એમના દ્વારા કોઈ પોતાની જે પ્રતિક્રિયા છે તે આપવામાં આવી છે?
જી, હાલ જે પ્રત્યક્ષદર્શીઓ છે એ લોકો કંઈ પણ કહેવાનો ઇનકાર કરે, કારણ કે જે લોકોને ધુમાડા દેખાઈ રહ્યા છે, પણ ખરેખર આગ ક્યાં લાગી છે, કારણ કે 2 કિલોમીટર દૂર થી જ આગના ધુમાડા દેખાઈ રહ્યા છે, એટલે ખરેખર ક્યાં આગળ કંપનીમાં આગ લાગી એ નજીકના વિસ્તારને જે ફાયર વિભાગ અને પોલીસે કોર્ડન ઓફ કર્યો છે અને ત્યાં કોઈને જવા નથી દઈ રહ્યા, એટલે લોકોને પણ આનું કુતૂહલ છે કે ખરેખર આગ લાગી તો કેવી રીતે લાગી, કઈ કંપનીમાં લાગી. કેટલાકને તો એ પણ નથી ખ્યાલ હજી કે કઈ કંપનીમાં આગ લાગી છે. લોકો હાલ જે છે કંપનીમાંથી કેમે કરીને બહાર નીકળે, સલામત સ્થળે બહાર નીકળવાનો પ્રયાસ હાથ ધરી રહ્યા છે. જી.
જી રૂપેશ, આપ જોડાયા અને આ વિગતો આપી તે બદલ આપનો આભાર.